નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, અસના વાવાઝોડાનો ખતરો હવે ગુજરાત પરથી ટળી ગયો છે અને બાવીસ અને ત્રીસ વાગ્યા દરમિયાન જે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો હતો તે પણ હવે ગુજરાતમાંથી ખતમ થઈ ગયો છે. ત્યારે હવે વરાપનો માહોલ જોવા મળવાનો છે. પરંતુ તમને જણાવી દઈએ કે આ વરાપ લાંબી નહીં ચાલે. મિત્રો, આગામી નવો વરસાદનો રાઉન્ડ પણ ટૂંક જ સમયમાં આવવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી ત્રણ તારીખથી ગુજરાતમાં ફરી એકવાર નવો વરસાદનો રાઉન્ડ આવી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બંગાળની ખાડીની સિસ્ટમને કારણે ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રણ તારીખથી વરસાદમાં ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રણ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, જેમાં રાપરના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગાંધીધામના અમુક વિસ્તારો, ભડલી, માંડવી, નલિયાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગરના અમુક વિસ્તારો, કાલાવાડ, લાલપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખંભાળિયા, ભાટિયા, ભાણવડના વિસ્તારો, કુતિયાણાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, એક પ્રકારે ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉપલેટા, જેતપુર, જૂનાગઢ, વિસાવદરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો તુલસીશ્યામ, રાજુલા, મહુવા, પાલીતાણાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો તળાજા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજીના વિસ્તારો, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, આ બાજુ થરાદના વિસ્તારો, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદ, કપડવંજ, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, જંબુસર અને કરજણના વિસ્તારો, તો શિનોરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો તારાપુર અને ખંભાતના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને કોસંબા, ભરૂચ અને વાંકલના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે. હવે મિત્રો, ત્રણ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં ઓગણીસ, નલિયાના વિસ્તારોમાં સત્તર, ભડલીના વિસ્તારોમાં દસ, તો રાપરના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં નવ અને માંડવીના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જામનગરના વિસ્તારોમાં સત્તર, સલાયાના વિસ્તારોમાં અઢાર, દેવભૂમિ દ્વારકામાં ઓગણીસ, ભાણવડના વિસ્તારોમાં પંદર, તો પોરબંદરના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં સત્તર, વેરાવળના વિસ્તારોમાં બાવીસ, ઉનાના વિસ્તારોમાં ઓગણીસ, મહુવાના વિસ્તારોમાં તેર, તો અલંગના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાવનગરના વિસ્તારોમાં તેર, અમરેલીના વિસ્તારોમાં અગિયાર, ગોંડલના વિસ્તારોમાં નવ, જસદણના વિસ્તારોમાં અગિયાર, તો બોટાદના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો રાજકોટના વિસ્તારોમાં અગિયાર, ચોટીલાના વિસ્તારોમાં ચૌદ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં નવ, મોરબીના વિસ્તારોમાં સાત, તો કુડાના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં દસ, મહેસાણાના વિસ્તારોમાં અગિયાર, હિંમતનગરના વિસ્તારોમાં નવ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં નવ, વિરમગામના વિસ્તારોમાં તેર, ધોળકાના વિસ્તારોમાં નવ, તો નડિયાદના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોધરાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાનો છે. લુણાવાડાના વિસ્તારોમાં છ, તો દાહોદના વિસ્તારોમાં પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં સોળ, વડોદરાના વિસ્તારોમાં પાંચ, બોડેલીના વિસ્તારોમાં સાત, તો આમોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં તેર, ભરૂચના વિસ્તારોમાં બાર, સુરતના વિસ્તારોમાં વીસ, વ્યારાના વિસ્તારોમાં સોળ, આહવાના વિસ્તારોમાં પંદર, તો વલસાડના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.